નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોરીની એકટીવા સાથે ચોર ઇસમને પકડી પાડતી નવાપુરા પોલીસની ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ, નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division AP Rathwa સાહેબ દ્વારા મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓને માર્ગદર્શન આપેલ, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L આહિરનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રકુમાર જશુભાઈ નાઓએ બાતમી હકીકત મળેલ કે એક મરૂન કલરની એક્ટિવા, જેનો રજિસ્ટર નંબર જીજે શૂન્ય છ એફ આર એકવીસ અગિયાર છે, જે ચોર ઇસમ વીર ભગતસિંહ ચોકથી પથ્થરગેટ ચોકી વચ્ચે આવતા રોડ ઉપરથી પસાર થનાર છે, જેવી બાતમી મળતા પોલીસ સ્ટાફના માણસો રામજી મંદિર પાસે છૂટાછવાયા વોચમાં બેસી સદર એક્ટિવા, જેનો રજિસ્ટર નંબર જીજે શૂન્ય છ એફઆર એકવીસ અગિયાર છે, તે ચોર ઇસમ પોતાની સાથે લઈને પસાર થતો હોય તેને રોકી પકડી પાડેલ અને તેનું નામ ઠામ પૂછતા તેનું નામ દેવાંગ ઉર્ફે પિલ્લુ યોગેશભાઈ પટેલ, ઉંમર વર્ષ અઢાર વર્ષ, રહેઠાણ રામદેવનગર એક, ટિકટોક મોલની બાજુમાં, આજવા રોડ, વડોદરા શહેરના હોવાનું જણાવેલ. સદર એક્ટિવા તારીખ અઢારમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સાંજના પાંચેક વાગ્યાની આસપાસ ગાજરાવાડી આરસીસી રોડ જગન્નાથ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં પાર્ક કરેલ તે જગ્યાથી પોતાની પાસેની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને ચોરી કરી લઈ આવેલ હોવાની કબૂલાત કરતા સદરી પાસેથી મુદ્દામાલ એક્ટિવા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરીને આરોપીને સીઆરપીસી એકતાલીસ એક ડી મુજબ અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીમાં દેવાંગ ઉર્ફે પિલ્લુ યોગેશભાઈ પટેલ.